મજામાં દોસ્તો, હું પણ મજામાં છું. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરીવાર વિડીયો સ્ટાર્ટ કરી લેશો છે. દસ વાગે અમે વિડીયો ચાલુ કર્યો છે મિત્રો. કોને વહેલા વહેલા બધાને ગુડ મોર્નિંગ. હવે અત્યારમાં કોને જુઓ તો મિત્રો, ઢોરા બોરા બદલાયેલા છે. આ જુઓ તમે, ઢોરો બોરો અમે અત્યારમાં બદલાયેલા છે મિત્રો. અને અત્યારમાં સરવા મળ્યા છે ઢોરો. જુઓ તમે, ઢોરો સરવા મળ્યા છે મિત્રો. અને એ છે શંકર ચા અને આ દેશી ગાય, બરાબર. કોને આ દેશી ગાય છે ને એક ગાય અહીંયા ઊભી. જો મિત્રો, હું તમને બતાવી ગયું. હવે પડી છે આપણી ગાડી લક્ઝરી, વાલમ છે, વાલમ વાલમ બગડલ પડી છે થોડીક, અમે કરાવવાની છે. તમે સપોર્ટ આવનાવો કરો તો અમે કરાવી લાખે, એવું કાંઈ નહીં, બરાબર મિત્રો. એ દેશી ગાય હોય, તમે જોઈ લો મિત્રો. આપણે તમને કોણ વહેલા વહેલા ઉઠી ગયા, બરાબર. કોણ હવે મિત્રો, આપણે આજ શું કામ કરવાનું છે એ તમને બતાવશે, બરાબર. તો મિત્રો ગુડ મોર્નિંગ.
Good morning.
જે ગુડ મોર્નિંગ. તમે શું કરો? ભૈયાને આસડો, ભૈયાને આસોડો છે મિતિબેન, ભૈયાને આસોડો તો રોટલા મળશે ને રોટલા નહીં મળે.
આમાં અંદર એટલા તો મળે જ છે હો.
હે ભૈયાને આસોડો અવળાવળો જો ભાઈઓ વાંચા છે
ઓજા નહીં રાખતા છે.
એટલે રાગતા પડ્યા છે શું? એ T T T T T T T T પીટડી માટે પીટડી જલમ ઝૂલતી આવે એમ કે આવ્યું બેન વળી. મિત્રો કોને
Good morning.
Good morning,
મોડ.
Good morning. અચ્છા, કાળો મોઢું કર્યું ખુશી બેન. હે કોના બાની અત્યારે ગામમાં જઈ રહ્યા છે મિત્રો. તમે શું કરો?
અમે શીરો બનાવો.
આ કઢાઈ છે મેલી ફરી અત્યારમાં
તળી ભૂખ લાગી, વહેલા વહેલા શીરો બનાવીને ખાવા.
વહેલી વહેલી કઢી મેલી એવું એમ?
તો ખાવા હોય તો આવતો રહો.
તો ગોળ ચાથી લાવ્યો?
ગોળ ગામમાંથી આલ્યો.
ગોળ અમારા ગામમાં આવ્યા હોય મિત્રો, નહીં બે કિલો ડિલિવરી વાળાને બધાને આલ્યો નહીં તો અહીંયાનો.
બે કિલો ને. તો તમારે શીરો ખાવો હોય તો આવતો રહો, એટલે ગોળ ખાઈ લ્યો.
હા, તો ભગવાન માતાજી અહીંયાને સારું કરે અને એવી અમે શુભેચ્છા આલો.
ખાવા નહીં. સારું કરે. હમ.
અને ભગવાન માતાજી આવવાના હોય અહીંયાને ખુશ રાખે અને ખૂબ આગળ લઈ જાય. હે સાચી વાત ને? આવીને આવી રે ફોન કરે છે એટલે નહીં તો ફોન કરે છે એટલે અહીંયા ભગવાન માતાજી ખૂબ આગળ લઈ જાય, ફોનથી પાછા ના રહેતો નહીં.
હમ હા, એ હાચી. હમ હમ
હે હા. તો જુઓ મિત્રો, આપણે હવે શેરો બનાવેલો છે. તેના ગોળ શેના ગોળ રિંકલના ગોળ શેરો અમારે બનેલો છે અત્યારે શેરો. તો પોતે હમણાં શેરો ખાઈ ખાઈને દાડા થઈ ગયા હોય અને કોને હમ
તો રાતી થઈ ગઈ, તો તમે બંધ કરવો પડશે.
એવું એમ ને, અમારે બનેલો છે શેરો નહીં. વહેલા વહેલા તો બનાવીને ખો ના કે પછી ચક્કર આવે. વહેલા વહેલા ટાઈમ ખો.
કાંઈ કાંઈ
હે ભાઈડલ છે કે ઓલું છે કે રાજગર?
હમણાં બને પાસ બતાવો.
રાજગરો એમ તો મો જોઉં ને ચેવો બનાવો તમે શીરો.
રાત ગીરો નહીં કઈ પાઈડલ પાઈડલ
શીરો ચેવો બનાવો? ના આરતી બેન અમારે કાંઈક કહેવા માંગે. આવી બેન શું કહેવાનું છે?
Good morning.
Good morning.
આખો દાડો ગુડ મોર્નિંગ.
આખા દાડો ગુડ મોર્નિંગ. મિત્રોને એમ કહીજો કે અમારી ચેનલ ગમે તો
અમારી ચેનલ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
માર માર બેન માર કાકો ગરીબ છે એમ કહો, એમ કહો,
એવું નથી આવડતું ને
એવું ના આવડે.
એમ કહો. ખુશી આપ એ ખુશી
એ કો સપોર્ટ કર દો.
સપોર્ટ
ઓલે તો ગીત ગાતી હતી, બુઆજી આવતા હતા
પછી ગાલ.
ના.
જાણા જાણા. તો તમે અમારે શીરો બનેલો છે નહીં?
હમ
તો આ અમારે એક થાળી લઈને આવી ગયા છે શીરો ખાવા માટે. અને ગરીબ અમે તમારે ઝોપડું છે મિત્રો, જુઓ તમે ના કે ના ઝોપડામાં સારું આપણે નહીં.
હા, નાની ઝોપડી,
નાની ઝોપડીમાં કે રહેવું રાણાની. તો મિત્રો ચલો હવે આપણે આગળ મળશે અને શીરો હમ સરસ મજાનો શીરો તૈયાર થઈ જશે હમણાં ના.
નાની ઝોપડી એ હોનાની. શિયા શીરો ખાવાનો? શિયા
તો ચલો મિત્રો આપણે આગળ મળશે નહીં કે ના?
શિયા શીરો બને તા
હા. તો કે મિત્રો ફાઇનલ આપણે થઈ ગયો છે હવે શીરો તૈયાર.
બનીને
ચમ આટલો જ બનાવ્યો? તમારે એકલાને ખાવાનો હોય એટલે.
અમારે એકલા ખાવાનો, છોડીને ખાવાનો.
હમ બરાબર રેડી લે.
તો ખાવા હોય તો આવતો રહો શીરો બધા.
ના નજર લાગશે કોકની, આ તો નક્કી ના રે, સોટી જાય એવું.
કઈ ના લાગે, ના લાગે, કઈ ના સોટે.
હે આપણે ખાવાનું ના ખાતો સોટે નહીં. હમ તો
એવું ના હોય, હાટ લાગુ એમ લાગે.
તો શીરો હવે ખાઈ રહ્યો ના?
હા, હવે શીરો ખાવાનો છે.
તો આપણે શીરો થઈ ગયો છે સરસ મજાનો તૈયાર, એવું જ ને? તો આગળ હવે મળશે, તમે શીરો ખાઈ રહ્યો. પાસે રોટલા બનાવવાના છે નથી કે નહીં બનાવવા?
દાળ બનાવવાની ને,
હે દાળ પણ ચડાવી દીધી છે.
દાળ રોટલા બાજરીના છાશ.
હમ.
હમ બરાબર બરાબર. મિતિબેન પણ બેસી ગયા છે ને મિતિબેન? હવે હાડો આપણે હવે ખાઈરો ને આગળ મળશે નહીં.
હમ.
જય માતાજી. ના કોપરો કે કાક તો તમારે ખાસ જાજી છે.
ખાવાની લાલ નહીં,
બોલતો બોલતો નહીં, બોલે નહીં, ખાવાની લાલચ જાજી તો બોલતા નહીં.
ખાવાની લાલ પણ શું બોલે, કીધું ખરી કે ખાવા હોય તો આવતા રહો. તો નો છે
એટલું કઈ નહીં, એટલે એટલે કઈ છૂટી જાય કે ખાવા હોય તો આવતા રહે કે એમ કઈ.
તો નો કે થોડા ખાવાના.
હા હા તો
આખો દાડો કેટલી લાઈક અને શેર કરાવી, લાઈક કરશે વળી શેર કરશે.
હા તો આગળ આગળ મળશે નહીં. આખો દાડો વીડિયો બન્યા રહેતું, આખો દાડો રહેવાનું, કન્ટિન્યુ જોડ્યા રહેવાનું.
રોટલા ટાણે મળશે.
હા હાલો હાલો તો આપણે આગળ મળશે.
સેવન
જય માતાજી. ના હતી તો લાલચ છે એટલે એમ કરે. જય માતાજી, આગળ મળશે.
શીરો નહીં બનાવું કોઈ દી બહાર એમ કીધું.
જય માતાજી, આગળ મળશે. જય માતાજી, જય હિન્દ. નહીં હવે હાથ ત્રાણું ફાઇનલ કોને આપણે હવે આખો દાડો કોણ કામ બામ હતું કર્યું બરાબર મિત્રો. અને કોને હવે દુકાને જાતા હવે તારા ઘરે ખુશી. દુકાને કાંઈ નતું બટ એ ઓલા વિષ્ણુ કાકા હારે મગાવ્યો હો, પડીકા મગાયા બે હો. હા તો એ દુકાને મને તો કહેતો કાંઈ નહીં,
હવાઈ કહેતા હતા કહેતા હતા.
તાર મને તો કહેતો કે. તો મિત્રો આપણે હવે ચલો ઘરે જવાનું છે, ઘરે
આ કાંઈ નતો,
જઈને મળો બરાબર. જય માતાજી, જય હિન્દ.
કાંઈ નતો.
આગળ મળો કરી જય જય માતા. એ ખુશી બાઈક આવે લઈ જાય. જય હિન્દ, જય માતાજી. સૂકી સબ્જી એમ ને બરાબર.
હમ
તો હવે આજનો વિડીયોમાં આપણે હવે પૂરો કરી નાખ નહીં.
હમ
તમારો વિડીયો ગમે તો
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબર કરો.
સબસ્ક્રાઈબર કરો મિત્રો. જો અમારે હવે દાડો હાથમાં જતો રહ્યો છે નહીં, સંધ્યાનું ટાણું થઈ ગયું હે.
હમ હવે મોડું થાય રહ્યું, મોડું થાય રહ્યું ખાવાનું.
તો હવે મિત્રો હવે મળશે નવા વિડીયોમાં નહીં.
હમ બસ બબુ ઉઠી જાય એટલે ખાવાનું.
તો હવે નવા વિડીયો મળશે એમ કહો તો ખરી.
નવા વિડીયોમાં મળશે, કાલના વિડીયોમાં.
એવું એમ ને.
નકની કહું તો તમે લોહી પીશે મારે.
હા તો તારે તો આડી આડી વાત કરે એટલે
ના ના, મોડું થાય રહ્યું એટલે કહું.
મોડું તો ભલે થાય,
બબુ ઉઠી જાય ખાવા ના કરવા છે. તમારે શું કરું ખાવા?
તો અમે કરશે પણ એવું કાંઈ નહીં, રોટલા અમે કરશે મારા નિમિત્ત બેન તા.
તમે બબુ ને ના રાખો, ખાવા ના કરવા. આજ તો સારું વારો આવશે કરવાનો.
હમ તો અમે કરી લાખે એવું કાંઈ નહીં. તો મિત્રો હવે મળશે નવા વિડીયોમાં નહીં. જય માતાજી, જય હિન્દ.
હા, જય માતાજી.
ના.